ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છે બધા? અને જો આજે તો હે ને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો હતો, તો મેં મોહિતને ફોન કર્યો કે મોહિત, રસોઈમાં શું બનાવું? તો મોહિત એવો જવાબ આપ્યો, એ કે બનાવવાની શું છો પહેલાં તું મને એ કે. તો મેં એમ કીધું કે આજે તો હું છે ને રોટલીનું શાક બનાવવાનો છું. તો એ કે હમણાં બે ત્રણ વાર રોટલીનું શાક બની ગયું, તો હવે મને એ કે ખાવાની ઈચ્છા છે નહીં, રોટલી બચી હતી, કરવું શું? મેં કીધું મારે રોટલીનું શાક ખાવું, તારે શું ખાવું એ કહી દે. તો એ મને કહે કે મારે તો હે ને વઘારિયા ખાવા. હવે બે રેસીપી થઈ ગઈ, એક તો વઘારિયા અને બીજું તો આ શું કહેવાય, રોટલીનું શાક. હવે વિચાર્યું કે આ બેમાંથી હિયન તો કંઈ ખાવાનું હે નહીં, તો ત્રીજું હું બનાવું? હિયન ખીચડી હમણાં 2 દિવસથી ખાતો નથી, તો વિચારું કે એના હાટું કંઈક નવું બનાવી લઉં. એનો વિચાર એવો કે એના હાટું ખીર બનાવી લઉં. તો જો આ બનાવ્યું છે મેં રોટલીનું શાક, આ બનાવ્યા છે મોહિત હાટું વઘારિયા, અને આ બનાવી છે યાન હાટું ખીર. હવે વિચાર હા સાલો એવો આવે કે રોજ રોજ ઉઠીને નવી નવી રસોઈ બનાવી, આના કરતાં સાલા હજી આપણે આદિમાનવ જ હોત ને તો સારું હતું. કારણ કે નો કાંઈ ખાવાનું બનાવવાનું કે નો કાંઈ બીજી ઉપાધિ, નો કપડાની ઉપાધિ, નો રસોઈની ઉપાધિ. એ જંગલમાં ભટકત, કંદમૂળ લઈ આવત અને એ પકાવી પકાવીને ખાત, અને પકાવી ન ખાવું હોય તો કાચે કાચું ખાઈ જાત. કપડાં આવ્યા તો ધોવાની રામાયણ, જમવાનું બનાવવાનું, ખાવાનું, પેટ હાટું ખાવા તો કંઈક તો જોઈ. તો આરા અહીંયા આવી આવીને સિટીમાં તો પાછું આ ખાવું ને ઓલું ખાવું ને ઓલું ખાવું, એક બીજી રામાયણ. હવે ભગવાને હે ને 3 ટાઈમ નાવાનું રાખ્યું હોત ને તો સારું હતું. આ પોઠિયો ભૂલી ગયો ને એમાં આ બાયુને રામાયણ, જણને તો કંઈ ઉપાધિ નહીં, નો રસોઈ બનાવી, નો કપડાં ધોવા, નો ઘર સાફ કરવું. એ લોકોને આપી ઓફિસ કામો અને છોકરાઓનું ફેમિલીનું ઘર ભરો. ઓલું તો એ ઢીંગાલાલા હુ હુ ઢીંગાલાલા કરતા હોત અને એ જંગલમાં ભટકતા હોત, કેવું સારું હતું યાર. આ પોઠિયો 3 વાર નાવાનું ભૂલીને અને 3 વાર ખાવાનું કહી ગયો ને એમાં તો જિંદગીની પથારી ફરી ગઈ ભાઈ. એમાં ઉપરથી આ પરજા આખો દી ઘર ફેલાવે, આમ જો જ્યાં ત્યાં જીન તે બધું ફેલાવી દે. એ કામ કરવામાંથી ની નવરા ન થાય. અને તોય સાલા ઘરવાળા આવીને એમ કે બાયુને તો આખો દી શું કામ હોય, ચાર દિવાલની વસારે કામ હોય. હવે ભાઈ આખો દિવસ ઠાયકા હોય અમે, આ છોકરાઓ વાહે, આ નટખટ નુસ્ખા વાહે. આ નટખટ છે ને આ છોકરા બહુ વહરા હોય, આને હાચવા કરતા તો ઓફિસે કામ કરવું સારું. હાય સાહેબ તો હાવ એટલે હાવ અહીંયા ભાઈએ થકવાડી દીધી છે. બોલતા એવડું છે તો આખો દી મમ્મા મમ્મા મમ્મા. આ કરતા તો હે ને આદિમાનવ હોત ને તો સારું હતું. ઝીંગા લાલા હુ હુ ઝીંગા લાલા હુ હુ કરીને જિંદગી તો નીકળી જાત.
હાય હાય, જિંદગી હે કાંઈ? ખાવું, પીવું, રખડવું એ તો સારું લાગે, પણ બનાવવું, સામે કોકને ધરવું અને પછી રખડીને રખડીને ભેગા થયા હોય ને બધેથી કામ એ આવીને કરવા વહોરા છે. હિયનભાઈ જો આમ એક્ટિંગ કરવાની આમ કોશિશ કરે, એને એમ કે રીલ્સ બને હે, મોઢું આ આ કરે. જો સ્કૂટર લઈને આવ્યો. આ સ્કૂટર 50 રૂપિયાનું સ્કૂટર લીધું અને હજી ઘરે પહોંચ્યા ને તો હિયનભાઈ ખારા થયા. ઘા કર્યો ને એક વ્હીલ તો ઓલરેડી ભાંગી નાખ્યું, હવે આ બીજા વ્હીલને અટકાડી રાખ્યું છે, તો એ જે આને મૂકતો તો છે જ નહીં. આ ઢીંગાલાલા હું હું ને એના રમકડા એક ટકતા જ નથી. આ ઢીંગલો લઈ આવ્યા હમણાં મોલમાંથી, ઢીંગલાને બાડો કરી દીધો. આમ જો ઢીંગલાનું નાકાય કાઢી લીધું. જો આ સાલોની યારે રમે છે કે પછી આને ભાંગતોડ કરીને આને નવું રમકડું લેવા માટે આપણને કંઈ કે હે, સમજ નથી પડતી. અને એના આટું એક કુશન લઈ આવ્યા રેડ કલરનું. એ લવરિયા ઓલા કુશન રાખે ને રેડ કલરના, એ ગિફ્ટ આપે ને, તે કુશનમાંથી સલાઈ રૂ કાઢી લીધું. વિચાર કરો આને રૂને શું કરવું હશે. પછી રૂ કાઢી કાઢીને આખા ઘરમાં ઉડાડ્યું. હવે ઘરવાળા એમ કે 25 મિનિટ છોકરાઓ સાચવે, 25-30 મિનિટ એમ કે છોકરાઓ કાંઈ તોફાન નથી કરતા, તું આખો દી રાયડું પાડે. હવે એને કોણ સમજાવે કે આને આખો દી હાચવો એના કરતાં આખો દી ઓફિસે જવું સારું. આખો દી કામ વધારે, આ દે ને ઓલું દે ને ઓલું દે ને આ કહીને ઓલું કહીને, નો હોકારો દે ને તો ધડ દઈને ઠોકી હોતન લે, પટ દઈને માર લે બોલ. અને અહીંયાના તમને હાથે એવા હાલે ગજબના, ચટ દઈને ચોંટાડી દે. જો કહી દીધું ને તોબા તોબા, તું સો તોબા તોબા, હું હવે તોબા તોબા, હું તારાથી થાકી ગઈ છું, તોબા તોબા તું છો. તો કેવા દાંત આવે. તો ચાલો આજની વ્યથા જણાવી દીધી. કેવા તો કોને જવું, ચાર દિવાલની વચ્ચે હે. તો બસ બાયુને ક્યાંક તો ભડાસ કાઢવી ને, તો આજ તમને કહી દીધું, એને તો કેવા દે.
બાબા.